મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે અમારા જૂની તરેડી ગામની અંદર ઘણા વર્ષોથી જે પ્રાથમિક સ્કૂલ છે એ સરકારે બંધ કરી દીધી છે, એટલે બાળકોને ખૂબ મુશ્કેલી પડે છે. એવી જ રીતેથી અત્યારે જૂની તરેડી અંદર 2થી 5 વર્ષના નાના નાના બાળકો 40થી 45 છે. એટલે અમારી સરકારને અને કાલે અમે માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ને અમે લેખિતમાં રજૂઆત કરી છે. મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ અને શિક્ષણ વિભાગને પણ અમે લેખિતમાં રજૂઆત કરીને આવેદન આપેલું છે કે જૂની તરેડી ગામની અંદર 15 દિવસની અંદર નવી આંગણવાડી ફાળવવામાં આવે. ઓલરેડી ત્યાં જે નિશાળના મકાન છે પ્રાથમિક સ્કૂલના, એ તો રૂમ ને બધા હોલ ને પાણીની સગવડતા કે સંડાસ બાથરૂમ એ તો અને ગ્રાઉન્ડ જે કંઈ વ્યવસ્થા જોતી હોય બાળકો માટે એ તો ઓલરેડી નિશાળની તૈયાર જ છે. એટલે સરકારને કે તંત્રને ફક્ત ને ફક્ત આંગણવાડી વર્કર જ ફાળવવાના છે અને તો 40-50 બાળકો જે 2થી 5 વર્ષના છે એના ભવિષ્યનો કે એને ત્યાં આંગણવાડીમાં આવી શકે. એવી જ રીતે તે નવી તરેડીની અંદર આંગણવાડી છે, પણ એ નવી તરેડી 1 કિલોમીટર દૂર છે અને ગામના છેવાડાના ભાગમાં આંગણવાડી છે. એટલે જૂની તરેડીમાંથી બાળકોને જો ત્યાં જવું હોય તો પાછા રસ્તામાં કૂતરા, ભૂંડ વગેરે જે છે એ બાળકોને હેરાન કરે એની પૂરી શક્યતા છે અને ત્યાં દૂર જઈ ન શકે અથવા તો વાલીઓને રોજ મેકવા અને તેડવા જવા પડે, એટલે એ બધું અશક્ય છે. એટલે જૂની તરેડીની અંદર આંગણવાડી ફાળવવામાં આવે એવી અમારી માંગણી છે. કાલે માનનીય ધારાસભ્ય શિવાભાઈએ પણ ઉચ્ચ કક્ષાએ ભાવનગર અને મહુવાના આંગણવાડી અને શિક્ષણ વિભાગના અધિકારીઓને ફોન ટેલિફોનિકથી જાણ કરી દીધેલી છે અને 15 દિવસની અંદર સર્વે કરી અને આમાં યોગ્ય કાર્યવાહી કરવામાં શિવાભાઈએ ભલામણ પણ કરી છે. તેમ છતાંય જો આંગણવાડી કે શિક્ષણ વિભાગ આમાં ક્યાંય ઠાગાઠૈયા કરશે અને એની મનમાની ચલાવશે તો 15 દિવસ પછી જૂની તરેડી ગામના વાલીઓ, બાળકોને સાથે રાખી અમે શિક્ષણ વિભાગની સામે કે આંગણવાડી વિભાગની સામે અમારું આંદોલન શરૂ કરશું. પણ અમને વિશ્વાસ છે કે માનનીય ધારાસભ્ય શ્રી આ
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા દ્વારા જે લોકોને મુશ્કેલી પડી રહી છે, જે શિક્ષણની જે પદ્ધતિ હોય એમાં જે પ્રમાણે સુવિધા મળવી જોઈએ સરકાર દ્વારા, તે યોગ્ય પ્રમાણમાં સુવિધા મળતી નથી, તે અંગે તેમને રજૂઆત કરી. તે અંગે તમારો પ્રતિભાવ તમે કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો બને એટલો શેર કરજો અને ગમ્યો હોય ફરી વખત કહી દઉં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું એ હાટું કહું કે ભરતસિંહ વાળા ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ જે ગમે ત્યાં લોકોને અન્યાય થતો હોય, મુશ્કેલી પડતી હોય ત્યાં પોતે જાય છે અને અવાજ ઉઠાવે છે. તો જે વ્યક્તિ સારું કામ કરી રહ્યા હોય તેને આપણે બિરદાવવા જોઈએ અને લોકો સુધી તે સરસ રીતે મિત્રો નિસ્વાર્થ ભાવે કામ કરી રહ્યા છે, સેવા રૂપી કામ કરી રહ્યા છે, તેની નોંધ લેવાવી જોઈએ. એ માટે મિત્રો તમને શેર કરવાનું કહું છું. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.